હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તો આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત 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 છે. તો જો આપણે રાતે ભરૂચ સૂતા હતા અને અત્યારે આપણે હવે જાગ્યા છીએ. તો હવે આપણે જો નીકળીએ છીએ હરું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો ટ્રાફિક પાર કરીને ટોલ નાકે પહોંચ્યા છે. નર્મદા ભરૂચ ટોલ નાકે પહોંચ્યા છે. જો ટ્રાફિક, બહુ ટ્રાફિક હતું રાતે. આપણને એમ કે ટ્રાફિક સવારમાં નહીં હોય, તે આપણે હોઈ ગયા તો સવારમાં એટલું ટ્રાફિક. તો હાલો જોઈએ હવે આગળ ક્યાં સુધી ટ્રાફિક છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો ચા પાણી પી લીધા છે આરામ હોટલમાં. આ હોટલ છે જો. અને ટ્રાફિક એટલું છે હો, હળવું થોડુંક ટ્રાફિક થઈ જાય ને ત્યાં આપણે અહીંયા ઊભા રહ્યા છે, પણ હજી કાંઈ હળવું થયું નથી. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ચા પાણી નાસ્તો કરીને નીકળી ગયા છે. આપણે આરામ હોટલમાં ચા પાણી નાસ્તો કર્યો અને હવે આપણે હળવું હળવું આપણી ગાડી આપણે હાંકીએ છે. તો આપણે બહાર નીકળીએ છીએ. બહાર નીકળી જોઈએ આપણે ટ્રાફિક છે કે નહીં એમ. તો હજી તો ટ્રાફિક તો છે જ તે, જુઓ હજી ટ્રાફિક છે. અંકલેશ્વર પોગો પોગોમાં કેટલું ટ્રાફિક છે જોવો તમે. તો વિડીયોમાં બન્યા રહેજો. ટ્રાફિક તો જામ છે જ તે. તો હજી ટ્રાફિક જ છે. કાલ રાતના આપણે ટ્રાફિકમાં છીએ, હજી ટ્રાફિક પૂરું નથી થયું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે વાગ્યા છે સવારના અગિયાર. તો આપણે તો ગેસ પૂરા ઊભા છે. આપણે અંકલેશ્વર વટીને ગેસ પૂરા ઊભા છે. આ આપણી ગાડી છે, આ હાઈવે છે. જો આપણી ગાડી છે, આ શ્રી ચામુંડા. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે હવે ગેસ બેસ પુરાઈ નીકળી ગયા છે. હવે આપણે પુરાવશું મહારાષ્ટ્રમાં જઈને, કેમ કે ટ્રાફિક બહુ હતું એટલે ગેસ બહુ ગાડી ખાઈ ગઈ છે. નકર તો આપણે નવસારી જઈને પુરાવીએ. આજકાલ બહુ ટ્રાફિક હતું ને તે બહુ ગેસ પડી. તો જો આપણે હાઈવે પર ચડી ગયા છે. અંકલેશ્વર, રાજપીપળા, વલસાડ, મુંબઈ. અંકલેશ્વર હેઠે ઉતરી જાય એટલે બે કિલોમીટર છે. એ પહેલા આપણે ગેસ પુરાયો હતો. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે મહારાષ્ટ્રમાં જઈને પુરાવજો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી હવે આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા છે અત્યારે. તો અત્યારે ઓછું ટ્રાફિક છે. ટ્રાફિક તો છે જ તે, પણ એ ઓછું છે એમ. આપણે બાર વાગ્યા છે સવારની વાત. સવાર આપણે સાત વાગ્યાના ગયા હતા, તો બાર વાગ્યા આપણે ટ્રાફિકમાંથી હરું હરું નીકળ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો અંકલેશ્વર પાર કર્યું છે. તો અંકલેશ્વર પાર કર્યું તો પાછું ટ્રાફિક મળ્યું છે. આપણે જોવો કેટલું ટ્રાફિક છે. આ ટ્રાફિક તો આપણે ઘાણી કરી નાખી. આજ કયા ટાઈમમાં આવી ગયા કોને ખબર હતી. ઠેઠ સુધી ટ્રાફિક છે જોવો. તો હવે આપણે છે ને આ ટ્રાફિકમાંથી આપણે છે ને એક્સપ્રેસ ચડી જવું છે અંકલેશ્વરથી સીધા આપણે નવસારી નીકળવું છે, પલસાણા. પલસાણા ચડી જાય આપણે એક્સપ્રેસ નવા, તો આપણે ટ્રાફિક ન મળે. નકર આપણે સુરત બાકી છે, હજી કીમ બાકી છે, વડોદરા બાકી છે, બધે ટ્રાફિક મળશે. એટલે આપણે છે ને અંકલેશ્વરથી આપણે નવા બ્રિજ ઉપર ચડી જવું છે, નવા એક્સપ્રેસ ઉપર. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે એક્સપ્રેસ ચડું છું એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ ટ્રાફિક છે. તો ફાઇનલી આપણે નવા એક્સપ્રેસ પર ચડવા આવ્યા છે. તો જો આપણે ત્યાં પહોંચી ગયા છે. તો આવડા જો નવો એક્સપ્રેસ હાઈવે છે, આવડો એક્સપ્રેસ છે. આપણે આ એક્સપ્રેસ ચડી જવાનું છે એટલે સીધા આવે પલસાણા. પલસાણા સુધી આપણને ક્યાંય ટ્રાફિક નહીં મળે. આ નવો મુંબઈ એક્સપ્રેસ દિલ્હી. તો વિડીયોમાં બન્યા રહેજો.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ આપણે ચડીએ છીએ હરું હરું. આપણે એક્સપ્રેસ હાઈવે ચડી ગયા છે. ચડો એટલે તરત ટોલ નાકું આવે છે, પણ અત્યારે બંધ છે ટોલ નાકું. આ ટોલ નાકું બંધ છે, પછી આગળ ઉતરશું ને પાછું ચાલુ છે ટોલ નાકું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે આ નવા એક્સપ્રેસ આપણે ઊભા છે અત્યારે. આ એક્સપ્રેસ નવો હાઈવે છે અને આપણી ગાડી પડી છે અને આપણે જો અહીંયા ઊભા છે. હવે અહીંથી છે લગભગ વીસ પચીસ કિલોમીટર પલસાણા. તો વિડીયોમાં બન્યા રહેજો. જો ગાડીઓ ક્યાં આવે છે બધી, જો એટલે પહેલો પાટો છે ફોર વ્હીલનો. લગભગ જાવા ગઈ ચાલુ થઈ ગયું લાગે છે. અમુક અમુક વાહન મળ્યા છે આપણને, જાય છે. જો તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો હવે પલસાણા પગવા આવ્યા છે. આપણે પલસાણા બ્રિજ ઉતરશું અહીંથી, એટલે ડાયરેક્ટ આપણે પલસાણા. જો આ બધી ગાડીઓ જાય એની પાછળ પાછળ જવા દેવાનું, એમથી પલસાણા જાય. એટલે હું એક્સપ્રેસ બન્યો છે નવો, હજી આગળ કામ ચાલુ છે. તો વિડીયોમાં બનાવી રહેજો. આ નજારો એવો છે જો. હવે ટોલ પ્લાઝા આવશે, પછી આપણે જૂનો રોડ પલસાણા વાળો આપણે પછી ચડી જઈશું. પછી આવશે નવસારી ને ખેરગામ, ધરમપુર ને. તો વિડીયોમાં બન્યા રહેજો. જો સામે દેખાય ટોલ નાકું છે. હવે ચડવાનું ચાલુ થઈ ગયું છે. જોવો ને, ડાયરેક્ટ અંકલેશ્વર સુધી ચાલુ થઈ ગયો છે અને આમ પલસાણા સુધી ચાલુ થઈ ગયો છે. અંકલેશ્વરથી પલસાણા ને પલસાણાથી અંકલેશ્વર રોડ ચાલુ થઈ ગયો છે. તો જે કોઈ ભાઈને આવવું હોય તો આવી શકે છે.
જો આપણે ટોલ નાકે પગવા આવ્યા છે. આપણે સુરત કામરેજ ટોલ નાકું આવે, એની બદલામાં આ ટોલ નાકું આવે. સુરત કામરેજ તો કેટલા ટોલ નાકું આવે છે અને અહીંયા કેટલા વાળું આવે છે એ જોઈએ છે આપણે. હા, ટોલ નાકું છે ભાઈ. હા, ફોર વ્હીલનો ટોલ નાકું લેવાઈ ગયું છે. અહીંયા હજી કાંઈ લખેલું નથી કે કેટલા ટોલ નાકામાં લેવાય છે એમ. બોર્ડ માર્યું નથી અત્યારે કેટલા લે છે એમ. જો આપણે ટોલ નાકું કપાઈ ગયું છે, પણ કેટલા કપાણા એ કાંઈ ખબર નથી. ડિસ્પ્લે ઉપર લખીને નથી આવ્યું, નકર ખબર પડે. જો તો પછી હવે આપણે આવશે જૂનો રોડ આપણો પલસાણા વાળો, સુરત, નવસારી, મુંબઈ. તો વિડીયોમાં બન્યા રહેજો. સોનગઢ વ્યારા જવું હોય તો આપણે આ બ્રિજેથી નીચે ઉતરી જવાનું, એટલે પછી બારડોલી, વ્યારા અને સોનગઢ. સોનગઢ બોર્ડર જવું હોય ને તો અહીંથી ઉતરી જવાનું. જો, અને આપણે તો સુરત જવાનું છે, પલસાણા, એટલે પછી આપણે તો સીધે સીધા જવાનું. જો અહીં બોર્ડ માર્યું. આપણે પલસાણા થઈને નવસારી નીકળશું, નવસારી થઈને ખેરગામ. તો હવે પછી આપણે છે ને ક્યાંક હોટલ બોટલ આવે ને આપણે જમશું. હવે વિડીયો બન્યા રહેજો. હા, આપણે પછી હજીરાવાળો રોડ છે, હજીરા બારડોલી એ હાઈવે. તો આપણે પલસાણા પહોંચી ગયા છે ફાઇનલી આપણે. હવે અહીંથી આપણે છે ને લેફ્ટ સાઈડ મારશું એટલે સીધા આપણે મુંબઈ હાઈવે. જો આ બધા મુંબઈ હાઈવે જાય છે. અહીંયા પણ ટ્રાફિક તો છે જ, કાંઈ વાંધો નહીં. હવે સવારના ટ્રાફિકમાં હતા તો હવે થોડુંક ટ્રાફિક વધારે, બીજું હું જોઈએ છે કેટલું ટ્રાફિક છે એ. કાંઈ ઝાઝું ટ્રાફિક છે નહીં, ધીરે ધીરે હાલે છે, હાલવા દઈએ ધીરે ધીરે.
આ રોડના કામ ચાલુ છે કે નહીં એનું અમુક ટ્રાફિક છે. હું વરસાદ એટલો પડ્યો એટલે રસ્તો બધો ખરાબ થઈ ગયો છે, એટલે બધું ટ્રાફિક થાય છે. તો આપણે હરું હરું હાલ્યા જાય છે, ટ્રાફિક જેમ આગળ હાલે છે એમ. હવે આપણે ચડશું નવસારી વાળો હાઈવે ચડી જઈએ. એમાંય કેટલું ટ્રાફિક હોય કે આપણને ખબર છે નહીં હજી કેટલું ટ્રાફિક એમાં હોય. આપણે હાલ્યા જઈએ છે, હવે જે હશે એ આગળ આવશે આપણને, હવે બીજું હું. તો ફાઇનલી આપણે હવે નવસારી ટોલ નાકે પહોંચવા આવ્યા છે. તો પછી આપણે નવસારી ટોલ નાકું વટીને આપણે પારસ હોટલમાં જમવા રાખશું. અત્યારે વાગી ગયા છે સવા બે થયા છે અને આપણે આ ટોલ નાકે પહોંચ્યા છે નવસારી. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આગળ પારસ હોટલમાં જમી કારવીને થોડીક આરામ કરશું ને પછી આપણે ત્યાંથી નીકળશું. તો વીડિયો બન્યા રહેજો. આ નવસારી ટોલ નાકું છે. આજ ઊભા નથી ને કે પહેલી લાઈનમાં હાલતા હોય ને તો પાછા ઊભા હોય. આજ છે નહીં કોઈ. હવે આપણું ટોલ નાકું લેવાઈ ગયું છે. તો આ બધું છે ને ટોલ નાકે છે. તો હવે પછી છે ને આપણે છે ને હવે પારસ હોટલમાં જમી લઈએ હવે. તો વીડિયો બન્યા રહેજો. કાંઈ આગળ નથી હોટલ, બે કિલોમીટર છે હોટલ. આપણે ટોલ નાકું વટીને પારસ હોટલ આવે. તો ફાઇનલી આપણે ટોલ નાકું વટીને બે કિલોમીટર આપણે હાલી ગયા છે અને આપણે પારસ હોટલ આવી છે. તો હવે આપણે છે ને અહીંયા જમી લઈશું. આ પારસ હોટલ છે, અહીંયા છે ને આપણે જમવાનું છે પારસ હોટલે. જો આ પારસ હોટલનું બહાર બોર્ડ માર્યું છે. પહેલાં કાંઈ ફૂટબારી હતી નહીં, હવે ફૂટબારી લાગી ગઈ છે. એટલે ધીરે ધીરે અહીંયા ઉતરી જવું અને પછી આપણે છે ને જમી લઈએ. જમીન પછી વિચારીએ. આ પારસ હોટલ છે.
આપણે સામે જગ્યા છે ને ત્યાં મૂકી દઈએ ગાડી, એટલે કોઈ નડતર રૂપ જ ન થાય. હું પછી આપણે હોટલે જમીએ. તો વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી ધરમપુર પહોંચી ગયા છે આપણે. ધરમપુર પહોંચતા જો રસ્તો કેવો ખરાબ છે, ચાલુ થઈ ગયો રસ્તો. આ ધરમપુરનું સર્કલ, ધરમપુર સિટીમાં જાય, આપણે જવાનું બાયપાસ. તો વીડિયો બન્યા રહેજો. રસ્તો બહુ ખરાબ છે, કેવા ખાડા છે જો. હજી તમે કપરાડા ઘાટમાં જોજો ને કેવા ખાડા છે એ આગળ તમને બતાવું છું, વીડિયો બન્યા રહેજો. આ ધરમપુર બાયપાસમાં આવો ને તો આ મંદિર જોવા મળે તમને. જો આ મંદિર છે, ફરવાલાયક મંદિર છે. તો આ ધરમપુર આપણે બાયપાસમાં રસ્તો તમે જોવો, ધરમપુર બાયપાસ રોટીના બધો રસ્તો એવો છે જોવો, બધા મોટા મોટા ખાડા છે. આમ તમે જોવો તો ખરા, જબરા ખાડા છે. આમાં તો કમાન્ડી નો હાથમાં આવે એવા ખાડા છે, બોલો. હા હા, જો કેવા ખાડા છે જો. કમાન્ડ તૂટી ગયો તો કમાન્ડ હાથમાં જ ન આવે એવા ખાડા છે. આ લોહરિયા ટ્રાફિક કરતા કરતા આવે જો, રસ્તો ખરાબ છે. બીજા નંબરમાં લોહરિયા ટ્રાફિક કરતા કરતા આવે છે. ત્રણ ચાર ગયા છે. એક તો રોડ હાંકડો છે અને લોહરિયા મોટા લાંબા લાંબા આવે. રોડની ટ્રાફિક કરતો કરતો આવે ઠેઠ ધરમપુર સુધી ટ્રાફિક કરશે. વીડિયો બન્યા રહેજો. આપણે ધરમપુર ઉઠી ગયા છે તો આપણે કપરાડા ભોગવામાં છે તો આપણને જો ટ્રાફિક મળ્યું છે. તો ટ્રાફિક છે જો, સામેથી ગાડીઓ આવે છે જો.
જો ધીરે ધીરે ટ્રાફિક થાય છે હવે. આ આપણી ગાડી છે, ટ્રાફિક થાય છે. જો આપણી ગાડી છે. હજી તો કપરાડા ઘાટ બાકી છે. હવે રૂરું ખુલ્લું લાગે. જો હજી તો કપરાડા ઘાટ બાકી છે, એમાં તો મોટા મોટા ખાડા બાકી છે. કેવા ખાડા હોય કોને ખબર. તો આપણે વીડિયો બન્યા રહેજો. આ ગાડીને કાંક શું લાગે છે જોવો ને, તરાહી ગાડી પડી છે. હમ ગમે એ કાંક ઢાળ બાળ ચડતી નથી એવું લાગે. તરાહી ગાડી પડી છે એટલે ધ્યાન રાખીને કાઢવી પડશે ગાડી. તો વીડિયો બના રહેજો. ટ્રાફિક છે ભાઈ, જો ટ્રાફિક તો જામ જ છે હજી. ટ્રાફિક તો જામ જ છે ભાઈ. ગમે એને પછી હાલો ને તમે, આમ હાલો કે આમ હાલો, ટ્રાફિક તો છે, ટ્રાફિક જ રહેવાનું તો છે જ તે. વીડિયો બન્યા રહેજો, આપણે આગળ મળીએ હવે. હવે આપણે છે ને ધરમપુર વટીને જો કપરાડા ઘાટમાં આપણે શરૂ થઈ ગયા છે. તો જો કેવો રસ્તો છે કપરાડા ઘાટમાં. કપરાડા ઘાટમાં બહુ રસ્તો ખરાબ છે ભાઈ. જો વિચારીને આ બાજુ હાલવું છે નહીં કાંઈ બરોબર. આપણે એને કરતા સાપુતારા આવવા થઈને વહી જવું સારું, પણ આમાં બહુ રસ્તો ખરાબ છે. હમ આપણે તો અહીંયા આવી ગયા એટલે શું કરવું ભાઈ હવે. તો વીડિયો બન્યા રહેજો. જો આ કપરાડા, આ કપરાડા ઘાટ છે ભાઈ. છે ક્યાંય રોડ દેખાય છે આમાં? દેખાય આમાં રોડ ક્યાંય દેખાય? રોડ છે કે શું છે ભાઈ? આવું છે ભાઈ કપરાડા ઘાટમાં. છે ખાલી કપરાડા સુધી જ તે, ધરમપુરથી કપરાડા સુધી જ તે, પણ એ રસ્તાની તમે વાત કરો માં. જો આવું છે બધું. કડું કવડી છે. આપણે તો બે શીલામાં હાલીએ છે ને વચમાં છે ને મોટી ટેકરો છે. જો શીલા પડી ગયેલા છે, એમાં આપણે હાલીએ છે. તો વીડિયો બન્યા રહેજો. હવે નથી બહુ આઘું, હવે કપરાડા ભોગોમાં છીએ આપણે.
તો ફાઇનલી આપણે અત્યારે જુઓ કપરાડા હોટેલ, ગિરનાર હોટલ છે ને, આપણે ઊભા છે ચા પાણી પીવા. તો હવે આપણે અહીંથી હરું નીકળીએ છીએ. આ આપણી ગાડી પડી છે અને આ હોટલ છે ગિરનાર, ગીર ગિરનાર કાઠિયાવાડી મહારાજની હોટલ છે ભાઈ. તો વીડિયો બના રહેજો. આપણે આપણી ગાડી છે, હવે આપણે નીકળશું નાસિક તરફ. તો વીડિયો બના રહેજો. હેલો દોસ્તો, આપણે છે ને મહારાષ્ટ્ર બોર્ડર વટીને આપણે સીએનજી ખાલી થઈ ગયું હતું. પેઠ ગામ છે પેઠ, તો ને આપણે સીએનજી ગેસ પૂરા ઊભા છે નાસિક પહેલાં. તો પછી હવે આપણે ઘડીક હાંકશું નાસિક પહેલાં પહેલાં સુધી, પછી આપણે સૂઈ જવું. તો આ પંપ છે, હા આપણી ગાડી છે. વીડિયો બન્યા રહેજો. અહીંયા ભાવ કેટલો છે જોજો તમે હો. ત્રાણું રૂપિયા અને પાસઠ પૈસા ભાવ છે અહીંયા આગળ. તો વીડિયો બન્યા રહેજો. આ આપણી ગાડી છે સોમનાથ લોજિસ્ટિક. આ પંપ છે. આપણને બધા કહે છે કે ગેસ પુરાવો તો કેમ દેખાતા નથી? તો વીડિયો બન્યા રહેજો, તમને દેખાડું છું કેટલો ગેસ આવ્યો છે એ દેખાડું. જો એટલો ગેસ આવ્યો છે આપણી ગાડીમાં, ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે હવે જો અત્યારે નાસિક પહેલાં કનિયા હોટલે આપણે સૂતા છે. તો હવે આપણે છે ને સવારમાં નવા બ્લોકમાં મળશું, ત્યાં સુધી આ બ્લોકને આપણે એન્ડ કરીએ છીએ. તો સવારમાં આપણે નવા બ્લોકમાં મળશું, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ.